સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે અસાઢ વદ એકમ. આજથી ભગવાનના હિંડોળા શરૂ થાય છે. કોઈ બદામના કરશે, કોઈ ખારેકના કરશે, કોઈ કાજુ બદામના કરશે, કોઈ કાળી દ્રાક્ષના કરશે, કોઈ ખારેકના હિંડોળા કરશે, કોઈ શાકભાજીના કરશે. ટમેટાં, રીંગણા, બટેકા, ભીંડો, આ બધા શાકભાજીના પણ કરે. આમ વિવિધ રંગોળીના હિંડોળા પૂરશે માણસો. ગાશે, કાનાને હિંચકે ઝુલાવો, લાલાને હિંચકે ઝુલાવો, વાલાને હિંચકે ઝુલાવો, મારા વાલાને હિંચકે ઝુલાવો. આમ ભગવાનને નાનો એવો હિંડોળો શણગારશે, નાના એવા હિંડોળામાં મૂર્તિ પધરાવશે, નાની એવી સુંદર મજાનો હિંડોળો શણગારશે. કોઈ ઘડિયાળીના પણ હિંડોળા કરે છે, કોઈ ચોકલેટોના હિંડોળા પણ કરે છે. આજથી હિંડોળા પ્રારંભ થાય છે. આજની રાશિ છે ધન, પણ તે સવારે 7:15 વાગ્યા સુધી રહે છે. પછી રાશિ થાય છે મકર. 7:15થી મકર રાશિ બેસે છે, જેના નામના અક્ષર છે ખ ને જ. ચાલો, મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, બને એટલું વધારેમાં વધારેમાં મોકલો. સૌને જાણવાનો કંઈક લાભ મળશે હો, તમને કાંઈ નુકસાન જશે નહીં આમાં. બીજા તો ઘણા વોટ્સઅપ મોકલતા હોય, પણ આ એક જરૂરી છે, માણસો માટે બહુ ઉપયોગી છે. કસ્તુરી તિલકમ લલાટ પટલે વક્ષસ્થલે કૌસ્તુભમ નાસાગ્રે વરમુક્તિકં કરતલે વેણુકરે કંકણમ સર્વાંગે હરિચંદનમ સુલલિતમ કંઠે ચ મુક્તાવલી ગોપસ્ત્રી પરવેષ્ટિતો વિજયતે ગોપાલ ચૂડામણિ. જય શ્રી કૃષ્ણ ભગવાન. આ તમારો શ્લોક બોલું છું. આ ભાગવતનો શ્લોક છે.
મહાદેવ હર, જય સિદ્ધનાથ. મારો મોબાઈલ નંબર છે 98242 94054. કોઈને જ્યોતિષ કે વાસ્તુશાસ્ત્રનું કંઈ પણ માર્ગદર્શન જોઈતું હોય તો મને ફોન કરજો. પણ વારંવાર એમ નહીં કરતા, હું પછી તમને ફોન કરીશ ફ્રી થઈને. જય સિદ્ધનાથ, જય ગુરુદેવ.